નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરના SP premsukh delu એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે બુટલેગરો નોંધાયેલા છે તેમની પ્રથમ વખત યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે ને આમાં પીઆઈ અને ડીવાયએસપીને જવાબદારી સોંપવામાં આવી છે. હવે જે દૂષણ દારૂનો વધી રહ્યો છે તેને ડામવા માટે સુરેન્દ્રનગરના SP premsukh delu દ્વારા આ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હોય તેવી વાત પણ ચર્ચાઈ રહી છે અને આના સંદર્ભમાં હવે આ જે બુટલેગરો છે તેમના ત્યાં દરોડા પાડવાની કામગીરી અને નિરીક્ષણ કરવાની કામગીરી છે તે સોંપવામાં આવી છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે SP premsukh delu, શું કઈ રીતની કાર્યવાહી તેઓ આગામી સમયમાં કરવાના છે તે સાંભળો.
આ ઉપર કંટ્રોલ લાવવા માટે અમે સમય સમય પર જે બદમાશ લોકો હોય, જે બુટલેગર હોય, જે લિસ્ટેડ બુટલેગર હોય અને જે લિસ્ટેડ ના હોય તો પણ એવા ધંધા કરતા હોય છે, આ લોકોને અમે સમય સમય પર અમારી અહીંયા ઓફિસ અને એલસીબીના ઓફિસ તમામ જગ્યા બોલાવીને અને આ લોકોથી કડકાઈથી પૂછપરછ અમે લોકો કરીએ છીએ. આમેય આજ અમે લોકો જે પણ એવા જે એસએમસી આ બીજી કોઈ મોટી એલસીબીની જે રેડ હોય, આ રેડના અંદર જે આરોપી હતા અને જે બદમાશ હતા અને જે એવા ધંધામાં જે સંકળાયેલા લોકો છે, આને આજ બોલાવીને કડકાઈથી તમામથી પૂછપરછ પણ કરી છે. અને અમારી જે ટીમ છે, આ ટીમને પણ અમે એવી જે સૂચના આપી છે કે એવા જે લોકો છે આ ઉપર દરેક સમયે ધ્યાન રાખવાનું અને કોઈ પણ ગેરકાયદેસર કામોમાં એ લોકો લિપ્ત ના રહે, વિશેષ રૂપથી સૂચના તમામ લોકોને આપી છે.
કયા ડિવિઝનના લોકો સર?
આજે જે કડકાઈથી પૂછપરછ કરવા માટે જે બોલાવ્યા છે એ ચોટીલા અને લીંબડી ડિવિઝનથી લોકોને બોલાવ્યા છે અને અલગ અલગ દિવસ અલગ અલગ રૂપથી અને જે પણ લોકો એવા જે મોટા બુટલેગર હોય અને બીજા માફિયા હોય અને અમારા ઓફિસમાં બોલાવીને અને કડકાઈથી આ લોકોથી પૂછપરછ કરીએ છીએ.
આ સમગ્ર ઘટનાને લઈને એસપી સુરેન્દ્રનગરના પ્રેમસુખ ડેલુએ જણાવ્યું કે આમાં જિલ્લા પોલીસ દર મહિને પોલીસે બુટલેગરોની યાદી અપડેટ કરવાની રહેશે, તેમને હિલચાલ પર વોચ રાખવાની રહેશે અને દારૂબંધીની કડક અમલવારી કરવાની રહેશે. ગુજરાતમાં આવું પ્રથમ વખત કહેવાય છે કે સુરેન્દ્રનગરના SP premsukh ડેલુએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે, જેમાં બુટલેગરોની નામ અને યાદી છે તે જાહેર કરવામાં આવી છે. તેના જ કારણે હવે મામલો પણ ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.